નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચારમાં. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર તરફ જોઈએ તો આગામી સત્તાવીસથી અઠ્ઠાવીસ તારીખે વરસાદની આગાહી, જાણો ગુજરાતના કયા જિલ્લામાં પડી શકે છે માવઠું. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, ત્યારે આગામી અઠ્ઠાવીસ તારીખ સુધી ઠંડી અને વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં સત્તાવીસથી અઠ્ઠાવીસ ડિસેમ્બરે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહીને પગલે માવઠું પડી શકે છે. હાલ ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી પાંચ દિવસ એટલે કે છવ્વીસ ડિસેમ્બર સુધી શુષ્ક હવામાનની સંભાવના છે, જ્યારે સત્તાવીસ ડિસેમ્બરે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિતના પંદર જિલ્લા અને અઠ્ઠાવીસ ડિસેમ્બરે તેર જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. સત્તાવીસ ડિસેમ્બરે આ જિલ્લામાં વરસાદની સંભાવના છે. ખેડૂત મિત્રો, રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે સત્તાવીસ ડિસેમ્બરે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. મિત્રો, અઠ્ઠાવીસ ડિસેમ્બરની આગાહી. અઠ્ઠાવીસ ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે.